ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો, આ ચૈત્ર માસમાં આપણે સાંભળીશું કડવું 68મું. શુકદેવ કહે પરીક્ષિતને, બાંધ્યા તે જાદવ જોધજી. હવે દ્વારકાની કહું કથા, જાદવ કરે શોધા શોધજી. હિંડોળા સહિત કુંવર હર્યો, છોડી ગયું કોઈ દોરીજી. હાહાકાર થયો પૂર મધ્યે, અનિરુદ્ધની થઈ ચોરીજી. અતિ અતિ આક્રદ કરે છે, મળ્યું અનિતાનું વૃદ્ધજી. રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રદજી. જાદવ કહે છે માધવને, શું બેઠા છો સ્વામીજી? વિચાર કરી વિલંબ ન કીજે, કુળને લાગી ખામીજી. વસુદેવ કહે શામળાને, શું બેઠા છો ભૂપજી? વિચારો ક્યાં જળમાં બુડ્યો, ક્યાં ગયો કુંવર અનુપજી? ઉગ્રસેન કહે અચરજ મોટું, કોણે હર્યો હિંડોળોજી? દેવ દૈત્ય રાક્ષસનું કારણ, તે ખપ કરીને ઉખોડોજી. જાદવજીને જદુનાથ કહે છે, ભાઈ શાને કરો છો શ્રમજી? ગોત્ર દેવીનું ગમતું થાશે, કુંવર હરાયાનું કર્મજી. 11 વરસ ગોકુળ સેવ્યું, મામાજીની ત્રાસેજી. પ્રદ્યુમ્નને શંખ હરી ગયો, આવ્યો 16મે વર્ષેજી. તેમ અનિરુદ્ધ આવશે, સાચવશે કુળદેવીજી. કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું, આશા દીધી એવીજી. 5 માસ વહી ગયા ને જાદવ છે મહાદુખીજી. શોણિતપુરથી કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી. હરિ સાથે જાદવ થયા, ઊભા માન મુનિને દીધુંજી. આનંદે આસન આપ્યું ને ભાવે પૂજન કીધુંજી. નારદજીની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામજી. કહો મુનિવરજી ક્યાંથી પધાર્યા, અમ સરખું કોઈ કામજી? કરજોડી નારદ કહે છે, સાંભળો જગજીવનજી. પુત્ર તમારા સ્વરનું મારે કરવું છે દર્શનજી. મારા જોતા પુત્ર સર્વને સાથે તેડાવજોજી. 1,61,000 એ સૌ આગળ આવોજી. સર્વે પુત્રના સામું જોઈને પૂછે છે નારદ મુનિજી, આટલામાં નથી દિસતો પ્રદ્યુમ્નનો તનજી. ભગવાન કહે છે નારદજીને, કંઈ તમે જાણો છો ભાળજી? ઘરમાંથી જતો રહ્યો છે પ્રદ્યુમ્નનો બાળજી. નારદ કહે છે હું શું જાણું, તમો રહો સાગર ભેટજી. જેને જાજા દીકરા તેને દેવની વેઠજી. ત્યારે ભગવાન કહે છે નારદને, પુત્ર વિના કેમ રહેવાશેજી? ત્યારે નારદ કહે છે, પ્રશ્નમાં આવશે એવું કહેવાશે જી. પછી આસન વાળી દીધી, તાલી નાક ઝાલ્યું મુખ્યજી. વેળા ગણીને નારદ કહે છે, સાંભળજો જુગજીવનજી. તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણજી. ત્યારે હરિ કહે દ્વારિકામાં આવે તે તો પામે મરણજી. નારદ કહે છે સુણો શામળા, સંભળાવું એક વાતજી. મારી એવી પ્રતિજ્ઞા છે, જૂઠું ન બોલું જાતજી. શોણિતપુર એક નગર છે, તેમાં બાણાસુરનું રાજજી. પ્રસંગે હું ત્યાં ગયો તો મારે કંઈ એક કાજજી. રાજા બાણની પુત્રી ઓખા, તેને હતું સ્વપ્નજી. અનિરુદ્ધ સહેજે વરી ગયો, તેનું વિહળ થયું મનજી. ચિત્રલેખા ચતુર નારી, વિદ્યાત્રીનો અવતારજી. તે આવી દ્વારિકામાં, પછી મન કર્યો વિચારજી. કઠણ કામ કરવું છે મારે, એકલડાનું નહીં કામજી. મારું તેણે ધ્યાન ધર્યું, હું આવ્યો તેણે ઠામજી. મેં તો તામસી વિદ્યા ભણાવી, ઊંચ્યું બધું ગામજી. અનિરુદ્ધને લઈ તે ગઈને ઓખાનું થયું કામજી. કઈ પેરે તે લઈ જાય, એમ બોલ્યા શ્રી જગદીશજી. ચક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશજી. ચક્રનો વાંક નથી ને એ વિસર્યું હતું ફરવાજી. એમ સરખા સાધુ મળ્યા, તેણે બેસાડ્યું વાતો કરવાજી. ભગવાન કહે છે શાબાશ નારદિયા, એવા તારા કામજી. માથા ઉપર ઊભો રહીને ભલું કરાવ્યું કામજી. નારદ કહે છે કૃષ્ણજીને, મેં નથી કર્યો અન્યાયજી. જોયા પછી તમે જાણશો, ઘણી ફૂટડી છે કન્યાયજી. ભલી રે કન્યાય ભલી રે વહુ, તમે ભલો કર્યો વિચારજી. હમણાં મારા પુત્રના ત્યાં શા છે સમાચારજી. મહારાજ જેણે ભોગવી છે બાણાસુરની બાળજી. 10 લાખ દૈત્યોનો એકી વારે પુત્રે આણ્યો કાળજી. શિવનો વર સાચો કરીને ગયો અસુરને હાથજી. હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની છે વાતજી. ઊંઘે મસ્તક બાંધ્યો છે ને તળે લગાવડ્યો અગનજી. લીલા વાસનો માર પડે છે, ભાગ્ય હવે જીતવો છે બાણજી. તે માટે તમને કહું વિઠ્ઠલજી વહેલા તમો થાઓજી. જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાઓજી. કડવો 69મું. કમળા તો કલ્પાત કરે છે, હેડે તે ઉઠી જ્વાળા જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે, મારાને પાઘડી બાંધતા ન આવડે રે. મારો અનિરુદ્ધ નાનેરું બાળ જો, મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. રૂકમણીએ કૃષ્ણ તેડાવ્યો રે, તમો સાંભળો દીનાનાથ જો.
મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. અનિરુદ્ધ બોલી નથી જાણતો રે, તે તો શું જાણે જુદ્ધ કેરી વાત જો. હીડતા ચાલતા અથડાઈ પડે રે, અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારા કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. મારાને નિશાળે ભણવા નથી મોકલ્યો રે, નથી સહ્યો અધ્યાય રૂનો માર જો. પ્રભુએ અમને પુરુષ ન સર્જાવ્યો રે, તે તો સૌ પહેલાં વઢવા જાત જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. ત્યારે શ્રી કૃષ્ણ ગરુડ તેડાવ્યા રે, તે તો આવ્યા તત્કાળ જો. ભગવાન કહે છે ગરુડને રે, તમે કેટલો સહેશો ભાર જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. મારી અંગ તણા રખેવાળ જો. તમો 56 કોટી જાદવ જેટલા રે, તે તો સર્વે થાઓ અસવાર જો. તમે સાંભળો કૃષ્ણ કોડામણા રે, મારી અંગ તણા રખેવાળ જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. મુજ પર ચડે બધી દ્વારકા રે, તોય મુજને ન આવે આંચ જો. 86 જોજનની મારી પંખના રે, 3 જોજનની મારી ચાંચ જો. મારો કુંવર કારાગૃહમાં નાખ્યો રે. પછી ગરુડે ચડીને ગોવિંદ પરવર્યો, ત્યારે ગડગડિયા નિશાન જો. પંખના વાગી જ્યારે ગરુડની રે, ત્યારે નાસી ગયા સર્વે સર્પ જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. મારા કુંવરને છોડાવવાને આવી પહોંચ્યા સારંગ પાણ જો. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા, તેના કોણ કરે રે વખાણ જો. મારા કુંવર કારાગૃહમાં નાખ્યો રે. કૃષ્ણ વાડીમાં ઉતર્યા, માંગ્યું રાયનું વન રે. ગરુડને આજ્ઞા આપી મુકાવી લાવો ને તન રે. કડવું 70મું. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આવી અશેષ, તેમાં તેણે ચાંચ બોળી, પાણી પીધું વિશેષ. ત્યાંથી ઓઘેરા પરવર્યો, જ્યાં ગદગદતા અંગાર, પાણી પેલું પીધું હતું તે ઠાલવ્યું તે ઠાર. ત્યાંથી આઘેરો પરવર્યો, જ્યાં ભૂતને પ્રેત, પાંખે મારી પાડ્યા, કીધા સર્વે અચેત. ત્યાંથી આગેરો ચાલ્યો, કુંવરને કોટે નાગ, નાનાને આ ગળ્યા, મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું, પૂરણ પામ્યો આહાર. કુંવરને મુકાવી લાવ્યો, જ્યાં છે જુગત આધાર. ઓધવને અક્રૂર બે હસ્યા, ભલા કૃષ્ણના તન. તમે આવ્યા પરણવાને, ન અમને લાવ્યા સંગ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો ગજાનંદ મહારાજ કી જય.